દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. જય જલારામ વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આટકોટ ખાતે પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની એવા પરમ પૂજ્ય શ્રી વીરબાઈ માતાજીનું મંદિર આવેલું છે અને આટકોટ ધામ પવિત્ર યાત્રાધામ તરીકે ઓળખાય છે. અને આટકોટ ખાતે જે સરસ મજાનું મંદિર છે એ બસો વર્ષ પહેલાંનું મંદિર છે અને માતાજીનું જન્મસ્થળ પણ આટકોટ જ છે. ઘણા બધા લોકોને ખ્યાલ ન હોય એના માટે આપણે એક રાજકોટથી આટકોટની એક સિટિંગ બસનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બસ દર મહિને રાજકોટથી આટકોટ ખાતે આવશે અને તમને બધાને ભાવિ ભક્તોને માતાજીના દર્શનનો લાભ મળશે. અને વ્યક્તિ દીઠ દોઢસો રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે અને વહેલા તે પહેલાં ધોરણે સિટિંગ બસમાં નામ નોંધાવશો એવી પણ એક મારી નમ્ર વિનંતી છે. અને આ બસ જે ઉપડવાની છે મિત્રો, એ આગામી તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસથી શરૂઆત કરવામાં આવે છે આ બસની. અને આ બસનું જે આયોજન કરે છે અને આ બસના આયોજક જે છે એ છે જીતુભાઈ વસાણી રાજકોટવાળા અને તેમનો કોન્ટેક નંબર છે છન્નું છ છેતાલીસ એકત્રીસ જીરો બાસઠ. તો તેમાં કોન્ટેક કરી અને તમે ટિકિટ નોંધાવી લેશો એવી એક મારી નમ્ર વિનંતી છે. અને વધુ કંઈ પણ માહિતી જોતી હોય મંદિર વિશેની તો તમે જીતુભાઈનો કોન્ટેક કરી શકો છો. અને વીરબાઈ માતાજીના મંદિર પર આપણે એક સરસ મજાનો વીડિયો બ્લોગ પણ બનાવેલો છે, તે પણ મારી યુટ્યુબ ચેનલ પટો વણેલા ગાંઠિયામાં અપલોડ કરવામાં આવ્યો છે. તો માતાજીના દર્શન માટે ભાવિ ભક્તોને જવું હોય તો જીતુભાઈનો કોન્ટેક કરશો એવી એક મારી નમ્ર વિનંતી છે. જય જલારામ, જય શ્રી રામ, જય વીરબાઈ માતા.